જય શ્રી કૃષ્ણ નિલેશભાઈ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
નિલેશભાઈ, તમને જે છે એલર્જીની સમસ્યા હતી અને કોલેસ્ટ્રોલની પ્રોબ્લેમ સતત રહેતી હતી ને આ બધી સમસ્યાઓ કેટલા સમયથી શરૂ થઈ? શું થતું તમને?
છેલ્લા બે ત્રણ વર્ષથી હતી કોલેસ્ટ્રોલની, તો મારી ગોળીઓ ચાલુ જ હતી ને શરદી ઋતુ બદલાય એટલે શરદીમાં આમ નાક આખું ગૂંગળામણ જેવું થતું હતું.
હમ એમાં શું લાગતું અને શ્વાસ નહીં લેવાય એટલું બધું?
શ્વાસ નહીં લેવાય ને એની દવાઓ લીધી, બે ત્રણ ડૉક્ટરોએ બદલાયા, પણ વળી દવા ખાઈ ત્યાં સુધી ફરક હોય, વળી પાછો થઈ આવે.
અને એ જે એલર્જીની તમે ગોળીઓ ખાતા તો એ કેટલા સમય સુધી અસર રહેતી એની? રોજ ખાવી પડે?
હા, રોજ ખાવી પડે. કોલેસ્ટ્રોલની તો રોજ રાતે ગોળી લેતો હતો.
ને એલર્જીની?
એલર્જીની વળી પંદર દી લઈએ, પછી વળી એમ થાય કે મટતું નથી એટલે વળી મૂકી દઈએ.
બરાબર, પણ ચાલુ રાખવી પડે એમ ટૂંકમાં.
ચાલી રાખવી પડે.
અને તમે જ્યારે આપણી હોસ્પિટલમાં આવ્યા, આપણે જે છે સાત દિવસની પંચકર્મ સારવાર કરી અને એક મહિનો રેગ્યુલર દવા કરી, બરાબર છે?
હા,
તો તમને એલર્જીમાં કેટલા ટકા ફરક પડી ગયો?
એલર્જીમાં ઘણો ફરક પડી ગયો ને શરદી તો સમજો ને મહિનામાં એકાદી વાર એમ કે નેવું ટકા જેવી રાહત થઈ ગઈ છે.
નેવું ટકા એટલી રાહત થઈ ગઈ અમને.
નેવું ટકા રાહત થઈ,
ત્રણ વર્ષ જૂની તકલીફ હતી, તમે એટલા બધા ડૉક્ટરો બદલ્યા, એમાં જેટલી રાહત થઈ એના કરતાં વધારે રાહત આપણાથી, બરાબર.
વધારે અહીંયા રાહત થઈ.
અને બીજામાં જેમ કે તમને જે પ્રોબ્લેમ હતો કોલેસ્ટ્રોલનો, બરાબર, તો એની કેટલી દવા કેટલા સમયથી લેતા હતા તમે?
કોલેસ્ટ્રોલનો એ છેલ્લા ત્રણ વર્ષથી લેતો હતો, પણ હમણાં પંચકર્મ કરાવ્યા પછી લેટેસ્ટ કોલેસ્ટ્રોલ કરાવી તો એ એકદમ નોર્મલ આવી ગયું.
હમ અને ડૉક્ટરે દવા બંધ કરાવી દીધી,
ડૉક્ટરે કીધું હવે દવા ખાવાની જરૂર નથી.
જરૂર નથી. તો પંચકર્મનો અનુભવ તમારો કેવો રહ્યો? જેમ કે પંચકર્મ પહેલાં શરીરમાં કેવું લાગતું, એના પછી હવે કેવું લાગે છે, શું?
પંચકર્મ કરાવ્યા પછી મને આમ શરીરમાં સ્ફૂર્તિ લાગે છે. દાદરા ચડતો હતો ત્યારે જે મને શ્વાસ ચડી આવતો એ એમાં હવે ફરક છે.
હમ
એમ સ્પીડમાં પણ દાદરા ચડું તો વાંધો નથી આવતો, પ્રોબ્લેમ નથી.
પ્રોબ્લેમ નથી થતો એમ. પહેલાં તમે દાદરા ચડતા તો શ્વાસ ચડી આવતો, બરાબર, અને શરીરમાં પણ હળવાશ લાગતો એમ.
શ્વાસ ચડી આવતો, હળવાશ લાગે.
નિલેશભાઈ, ઘણા બધા લોકોની એવી માન્યતા હોય, જેમ કે તમારી ઉંમર લગભગ કેટલી, બાવન વર્ષની છે, બરાબર?
બાવન વર્ષની.
તો ઘણા લોકો એવી માન્યતા હોય કે ભાઈ અમુક ઉંમર પછી પંચકર્મ કરાવશું તો નબળાઈ આવી જશે ને થાક લાગી જશે ને કાંઈ તકલીફ થઈ જશે ને, તમને એવું કંઈ થયું?
ના ના, એવું કંઈ નથી. નબળાઈ જેવું, શરીર એકદમ સ્ફૂર્તિ.
અને શરીર એકદમ સ્ફૂર્તિમાં લાગે અને રોજને રોજ જેમ જેમ ટ્રીટમેન્ટ હાલતી એમ રોજને રોજ શરીરમાં વધારે સારો સ્ફૂર્તિને લાગતું, હલકું લાગતું રોજ, બરાબર ને?
હા, વધારે સારું લાગતું હતું, હલકું લાગતું હતું,
અને તમે જ્યારે પંચકર્મનું આખું પૂરું થયું અને પછી આપણે કોલેસ્ટ્રોલના બધા રિપોર્ટ કરાવ્યો તો બધા રિપોર્ટ નોર્મલ આવી ગયા, બરાબર?
નોર્મલ.
તમે ક્યારે એવું વિચાર્યું હતું કે આ બે વર્ષમાં તમારી દવા તમે સતત કોલેસ્ટ્રોલ લેતા હતા એ ક્યારે તમારે છૂટી શકે?
એ બંધ થશે ના એ એવું વિચાર્યું નહોતું ને, મને એમ કે ખાવી પડશે ગોળી, બંધ કરો.
કારણ કે ડૉક્ટરે કીધું કે આજીવન ગોળી ખાવાની છે, બરાબર? અને ડૉક્ટરે જ બંધ કરાવી કે હવે જરૂર નથી, બરાબર છે?
હા,
તમારા માધ્યમથી નિલેશભાઈ હું લોકોને એ કહેવા માગું છું કે કોલેસ્ટ્રોલની સમસ્યા જે છે આયુર્વેદ પ્રમાણે એ એક પ્રકારનું પાચન અને ચયાપચયની ક્રિયા સાથે જોડાયેલી ક્રિયા છે. જો તમારું પાચન સુધરશે, તમારા શરીરમાંથી કફ અને પિત્ત દોષ દૂર થશે, તો કોલેસ્ટ્રોલ તમારું સો ટકા નોર્મલ થશે અને તમારે આજીવન કોઈ ગોળીઓ નહીં ખાવી પડે. કારણ કે બધાને ખબર છે કોલેસ્ટ્રોલની ગોળીની પોતાની સાઈડ ઇફેક્ટ છે, એ મગજના કોષોના ઘસારો કરી શકતી હોય, બીજા ઘણા બધા સાઈડ ઇફેક્ટ કરતી હોય. જો તમને આયુર્વેદ દવાથી કોલેસ્ટ્રોલ નોર્મલ આવી જતું હોય છે તો કોઈ જ જરૂર નથી તમારે કોલેસ્ટ્રોલની ગોળી ખાવાની, અને સતત આયુર્વેદ ડૉક્ટરના સંપર્કમાં રહી અને દર ત્રણ મહિને રિપોર્ટ કરાવતા રહો. બીજા નંબરે નિલેશભાઈને જે ફરિયાદ હતી એ હતી એલર્જીની. નાક બંધ થઈ જાય, નાકમાં જે છે કફ જામી જાય એવું લાગે રાખે, છીંકો આવે, આ બધી સમસ્યાઓ લગભગ ઘણા બધા વર્ષોથી, કેટલા વર્ષો થઈ છે? લગભગ ત્રણ ચાર વર્ષથી સતત એ સમસ્યા હતી અને આપણી પંચકર્મ સારવાર પછી આ સમસ્યા નેવું ટકા ઓછી થઈ ગઈ અને એમને એલર્જીની ગોળી હવે લેવી પડતી નથી.
હવે ત્રણ ચાર વર્ષથી હતી.
જ્યારે એમને પહેલાં તમને એલર્જીની ગોળી મોટે ભાગે કોર્સ કરવો જ પડતો એવું થતું ને, એમ થાય એટલે કે લેવી જ પડે.
હા, વળી લેવી પડે.
બરાબર. એમના માધ્યમથી હું લોકોને એ પણ જણાવું છું કે તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો ને તો ત્રણ વસ્તુ ખાસ જુઓ. સૌથી પહેલાં તો એ જુઓ કે એ ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં. બીજા નંબરે તમે એ જુઓ કે એમની પાસે તમારા જેવા રોગ મટાડેલા હોય એવા અનુભવ, વિડીયો કે રિવ્યૂ છે કે નહીં. ત્રીજા નંબરે એ જુઓ કે એમની દવા તમને ગરમ ન પડવી જોઈએ અને એમની પંચકર્મ સારવારથી તમને હંમેશા સ્ફૂર્તિ લાગવી જોઈએ, નબળાઈ ન લાગવી જોઈએ. જેમ કે નિલેશભાઈ છે, એમની ઉંમર બાવન વર્ષ છે, પરફેક્ટ એમણે સાત દિવસનું આપણું રેગ્યુલર પંચકર્મ કરાયું અને કોઈ સમય એમને એવો અનુભવ ન થયો કે મને શરીરમાં થાક લાગે છે. નિલેશભાઈ, તમે તો તમે તો જ્યારે આપણી ટ્રીટમેન્ટ શરૂ હશે ત્યારે એની સાથે તમે તમારી ઓફિસ પણ જતા હશો આરામથી, બધું વર્ક કરી શકતા હતા તમે આરામથી, કોઈ જ પ્રોબ્લેમ નહીં, બરાબર ને?
હા, ઓફિસ બધા વર્ક કરી શકતો હતો. કોઈ જરૂર.
એટલે આખો દિવસ એક્ટિવ લાઈફ રહેતી હતી, બરાબર.
હા.
નિલેશભાઈ, તમારા જેવા એલર્જીવાળા ઘણા બધા પેશન્ટ હશે કે જેમને એલર્જીની ફરિયાદ લાંબા સમયથી હશે, જેઓ એલર્જીની ગોળીઓ લાંબા સમયથી ખાતા હશે કે કોલેસ્ટ્રોલની ગોળીઓ લેતા હશે, એવા લોકોને તમે આપણી હોસ્પિટલની સારવારને તમારી જે ટ્રીટમેન્ટ છે એના વિશે શું કહેવા માગશો?
ના, પંચકર્મમાં તો મને બહુ સારા અનુભવ થયા ને એકદમ એમ થયું કે બે ત્રણ વર્ષે એકવાર પંચકર્મા જરૂર હોય કે ન હોય કરાવી લેવું જોઈએ, તો શરીરના જે પણ કચરો હોય એ બહાર નીકળી જાય.
બરાબર. અને તમે એવું માનો છો ને કે આયુર્વેદમાં જેવી તાકાત છે કે ભાઈ તમારી દવા એક ઝટકે જ મહિનામાં બંધ થઈ ગઈ, બરાબર?
નહીં નહીં બંધ.
કોલેસ્ટ્રોલની દવા બંધ થઈ ગઈ ને એલર્જીની ગોળી બંધ થઈ ગઈ, કે જે તમે વિચાર્યું ન હોય કે કદાચ આ બંધ થશે પણ એમ, બરાબર ને?
એલર્જીની બંધ થઈ ગઈ. બંધ થશે કે નહીં?
એવું લાગે તો એવું લાગે ને કે જે જૂની સમસ્યાઓમાં જેટલા લાંબા સમયથી હેરાન થતા તેના કરતાં આ એક તમને પ્રોપર રિઝલ્ટ મળ્યું એમ.
રિઝલ્ટ મળ્યું.
ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.